નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય ગુજરાતીનું પ્રકરણ 1 ખિસ્સામાં પહેલવાન હા ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલ શબ્દનો અર્થ કોષ્ટકમાંથી શોધીને લખો. તો જો કૌંસમાં શબ્દો છે શર્ટ, ગજવું, સૂર્ય, વિદ્યાલય, પંખી, સરસ અને ગંદુ. બરાબર? તો આ શબ્દોના અર્થ આપણે કોષ્ટકમાંથી શોધીને લખીશું. તો શર્ટનો અર્થ થાય શર્ટનો અર્થ થશે બુસ્કોટ. ગજવું, ગજવુંનો અર્થ થાય ખિસ્સું. સૂર્ય, સૂર્યનો અર્થ થાય સૂરજ. વિદ્યાલય, તો વિદ્યાલયનો અર્થ થાય નિશાળ. પંખી, પંખીનો અર્થ થાય પક્ષી. સરસ તો ખરાબ અને ગંદુ તો સુગંધ. બરાબર? તો આપણે જો અહીંયા લખેલા છે શર્ટ તો બુસ્કોટ, ગંદુ તો ખરાબ, ગજવું તો ખિસ્સું, પંખી તો પક્ષી, વિદ્યાલય તો નિશાળ, સરસ તો સુંદર અને સૂર્ય તો સૂરજ. બરાબર? હવે આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી બંધ બેસતા શબ્દની જોડ બનાવો. કૌંસમાંના શબ્દો છે બુસ્કોટ, આંખ, તડકો, પુસ્તક, ઇસ્ત્રી, તળાવ, સૂરજ, સ્લેટ, દફતર, ખિસ્સું, આકાશ, આંસુ, ધોબી, દરજી, વિમાન, કાતર, ઘાસ, ઢોર, પેન અને પાણી. ઉદાહરણ છે બુસ્કોટ, તો કૌંસમાંથી જોડ બનાવી લખીશું. બુસ્કોટ એટલે ખિસ્સું, તે આંખ તો આંસુ, સૂરજ તો તડકો, પુસ્તક તો પુસ્તક શું હોય? પેન. બરાબર? પછી ઇસ્ત્રી, ઇસ્ત્રી કોણ કરે? ધોબી. તળાવ, તળાવમાં શું હોય? પાણી. સ્લેટ, સ્લેટ હોય તો શું જોઈએ? પેન. દરજી, દરજીને શું જોઈએ? કાતર. ઘાસ, તો ઘાસ કોના માટે જોઈએ? ઢોર માટે. અને વિમાન, વિમાન હોય કે ઉડે? આકાશમાં. બરાબર? હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, ખરા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. વાક્ય નંબર 1, ખિસ્સાને નવા બુસ્કોટ પર બેસવાની બહુ ઈચ્છા થાય, તો આ વિધાન સાચું છે. વાક્ય નંબર 2, ખિસ્સાની આંખમાંથી બોર જેવડા આંસુ ટપક્યા, તો આ વિધાન ખોટું છે. 3, બુસ્કોટભાઈએ ખિસ્સાને રખડેલ કહ્યું, તો આ વિધાન સાચું છે. 4, ખાબોચિયાના પાણીમાં પલળવાથી ખિસ્સું ચોખ્ખું થઈ ગયું, તો આ વિધાન સાચું છે. 5, દરજીભાઈ તો ઇસ્ત્રી કરે અને કરચલી કાઢે, તો આ વિધાન ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. વાક્ય નંબર 1, જા અહીંથી, વાસ મારે છે, તારી સાથે વાતે કોણ કરે? તો આ વિધાન બુસ્કોટભાઈ બોલે છે. વાક્ય નંબર 2, એ બચુડા, મારાથી ડરવાની જરૂર નથી. તો આ વિધાન સુરત દાદા બોલે છે. વાક્ય નંબર 3, જા અહીંથી, તું તો સાવ કરચલીવાળું છે. તો આ વાક્ય દરજીભાઈ બોલે છે. વાક્ય નંબર 4, અહીં આવ દીકરા, તારી કરચલી દૂર કરી દઉં. તો આ વાક્ય ધોબીભાઈ બોલે છે. વાક્ય નંબર 5, અરે વાહ, નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા આવે છે. તો આ વાક્ય ખિસ્સુ બોલે છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 5, આપેલું વાક્ય વાંચો અને સમજો. આપેલા શબ્દોને આધારે વાક્યોમાંથી પ્રશ્નો બનાવો. તો વાક્ય છે, દ્રોણ ગુરુ આશ્રમમાં રહી પોતાના શિષ્યોને રોજ સવારે પોતાને હાથે જ ધનુર્વિદ્યા શીખવતા. તો અહીંયા પ્રશ્નો બનાવવાના છે, ક્યાં, શું, કોણ, કઈ રીતે અને ક્યારે, એ રીતે આપણે પ્રશ્નો બનાવીશું. તો કયા શબ્દ પરથી પ્રશ્ન બનાવ્યો કે દ્રોણ ગુરુ કયા વિદ્યા શીખવતા હતા? તો આશ્રમમાં રહીને, બરાબર. બીજું, દ્રોણ ગુરુ આશ્રમમાં શું શીખવતા હતા? તો ધનુર્વિદ્યા શીખવતા. કોણ? તો કોણ ધનુર્વિદ્યા શીખવતા હતા? તો ગુરુ દ્રોણ. 4, કઈ રીતે? તો ગુરુ દ્રોણ કઈ રીતે ધનુર્વિદ્યા શીખવતા હતા? તો પોતાના હાથે આશ્રમમાં રહીને. પછી 5, ક્યારે? તો ગુરુ દ્રોણ ક્યારે ધનુર્વિદ્યા શીખવતા હતા? તો રોજ સવારે, બરાબર. આવા શબ્દો વડે આ રીતે પ્રશ્ન બનાવવાના છે. પ્રશ્ન 6, પાત્રો દ્વારા બોલાયેલા બે સંવાદ લખો. સુરત દાદા, તો સુરત દાદા કયા શું બોલ્યા હતા? તો એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે, તને સૂકવી દઉં. બીજું વાક્ય, કેમ બચુડા, હવે તું રડીશ નહીં ને? દરજીભાઈ શું બોલે છે? અરે એ શું છે? નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું, તું તો કરચલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. બીજું વાક્ય દરજીભાઈ બોલે છે, અરે વાહ, ખરેખર તું તો સરસ સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. આગળ જોઈશું. ખિસ્સુ શું બોલે છે? એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. બીજું વાક્ય ખિસ્સુ બોલે છે કે વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ધોબીભાઈ શું બોલે છે? એ બચોડિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. પછી બીજું વાક્ય કયું બોલે? એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપડી વગાડતા છું કરી દઉં. આગળ જોઈશું.
પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, નવા નવા બુસ્કોટ પર જોઈને ખિસ્સાને મનમાં શું થતું? તો નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં થતું હતું કે આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. પ્રશ્ન નંબર 2, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો ખિસ્સું ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે, સુરજ દાદા સૂકવી નાખે છે, ધોબીભાઈ કરચલી ભગાડી દે છે, નીરજભાઈના બુસ્કોટ પર લાગે છે ત્યારે રાજી થાય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, ગંદુ ખિસ્સું સી રીતે ચોખ્ખું થઈ ગયું? તો ખિસ્સું રડી પડ્યું. એની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડવા માંડ્યા, ટપ ટપ. થોડી વારમાં આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ. એ ઉજળું ઉજળું ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ જોર જોરથી ઇસ્ત્રીને ખિસ્સાની બધી કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. પ્રશ્ન 5, ભીનું ખિસ્સું કઈ રીતે સુકાઈ ગયું? તો સુરત દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો અને ખિસ્સું સુકાઈ ગયું. પ્રશ્ન 6, તમને કેવું ખિસ્સું ગમે, કેમ? તો મને મોટું ખિસ્સું ગમે, કેમ કે તેમાં ઘણી બધી વસ્તુઓ સમાઈ શકે એટલા માટે. પ્રશ્ન 8 જોઈશું. આપેલા બોક્સમાં તમને ગમતા આકારનું ખિસ્સું દોરો અને રંગ પૂરો. તો બાળ દોસ્તો જુઓ, મેં ગમતા આકારનું ખિસ્સું દોર્યું છે, બરાબર? પણ ખિસ્સું રડતું છે. તમારે પણ તમને ગમતું હોય એવું ખિસ્સું દોરવાનું છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 9, તમારા ઘરના સભ્ય સાથે દરજીની દુકાનની મુલાકાત લઈ તમારા અનુભવો વર્ણવો. તો હું મારા પપ્પા સાથે મારા ઘરની નજીક દરજીની દુકાન આવેલી છે ત્યાં ગયો હતો. મારે તેમની પાસે મારી શાળાનું યુનિફોર્મ સીવડાવવું હતું. તેમણે મારા શર્ટ અને પેન્ટનું માપ લીધું. દરજીની દુકાનમાં ઘણી બધી કાપડની સીવેલી જોડીઓ દેખાતી હતી. જીજા વગરના કાપડ થેલીઓમાં લટકતા હતા. દરજીની દુકાનમાં જુદી જુદી ફેશનના કપડાં પહેરેલા ફોટોગ્રાફ લગાવેલા હતા. મને ત્યાં ખૂબ મજા આવી. આગળ જોઈશું. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.